અચાનક કંપનીમાં બેઠા બેઠા કંઈ સ્ક્રેપમાંથી કંઈક વસ્તુ બનાવીએ, આ કરીએ, એવું એવી રીતે શરૂઆત કરી. મારા શેઠ હતા, એમણે મને કીધું કે આપણે એક ઈગલ બનાવવું છે. એ ટાઈમે હું બી એકદમ શોખ હતો કે સ્ક્રેપમાંથી કેવી રીતે બને. એટલે બે ટાઈપના ડિઝાઇન સ્કલ્પચરો થાય, અમુક વિધાઉટ ડિઝાઇન થાય. જો આજની તારીખમાં બી હું શીખું છું, એવી વસ્તુ છે કે કોઈ બી વસ્તુથી તમે તમારી અભિવ્યક્તિ કરી શકો.
હા, આર્ટ.
એ કન્સેપ્ટ કેવું છે કે બહુ ઓછા આર્ટિસ્ટો છે. હવે નડિયાદ મેગા સિટી થાય છે તો એની અંદર આપણને કંઈક ચાન્સ મળે ને આપણે કંઈક નડિયાદ માટે બી.
વેસ્ટેજમાંથી કંઈક આર્ટ બનાવવા જતા હોય, બધું વિચાર્યું હોય મસ્ત કે આવું બનાવવાનું છે અને કંઈક અલગ જ રીતનું બની ગયું હોય એવું.
પ્રાયોરિટી શું હોય કે ઘર ચલાવવા માટે, કમાવા માટે. હવે બે શોખ ભેગા થઈને કંઈક નવું થયું એવું.
આવું કોઈ જગ્યાએ તમારે બન્યું છે કે તમે સમજો પાર્ટીની જોડે પેમેન્ટ નક્કી કરી દીધું, ફાઇનલ બજેટ નક્કી કરી દીધું અને બજેટ વધી ગયું હોય?
આજે તમારે જે આર્ટ જે બધી બનાવે એ તમે કોઈ મોટી મોટી જગ્યાએ કોઈ આપ્યા હોય કે કોઈ એવું? નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા ખાટલા પંચાયતની અંદર. તો આજે આપણે એવા વ્યક્તિને મળવાના છે જે એમની કલાનું પ્રદર્શન તો કરે છે, કલા એમની દર્શાવે તો છે, પણ એ પડદા પાછળ તો કઈ રીતના આપણે જે સમાજની અંદર એમને ઉજાગર કરવા માટે આપણે લાવ્યા છીએ અને એમની જે કલાનું છે જે તમે ઘણી જગ્યાઓએ જોયું હશે પણ તમને કોઈ ખ્યાલ નહીં હોય કે આ વ્યક્તિ દ્વારા બનાવવામાં આવ્યું હશે. તો આજે આપણે એવા જ વ્યક્તિને સાથે મળવાના છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ અને આજે એવા ઉમદા વ્યક્તિ અને એવા ઉમદા કલાકાર સાથે આપણે ભેટો કરવાના છીએ અને આપણા નડિયાદનું ગૌરવ કહેવાય એવા આપણા અહીંયા જે વ્યક્તિ પધારે છે. તો ચાલો મિત્રો, સ્વાગત કરીએ આપણા પોડકાસ્ટની અંદર, આપણી ખાટલા પંચાયતની અંદર. તો ચાલો મિત્રો.
તો મિત્રો, આજે તમે જે ભાઈને મળવાના છો તો એને જે કામ છે એની પહેલાં વાત કરી દઈએ આપણે. તો તમે નડિયાદના હશો અથવા બહારના હશો પણ સંતરામ મંદિર નડિયાદમાં ગયા હશો તો ત્યાં તમે શિલ્પકાર જોયો છે, એમાં કહે છે જય મહારાજ, એ પથ્થરના સ્ટોનથી બની છે. તો તમને ખબર નહીં હોય કોણે બનાવી. એમની સાથે આજે આપણે વાત કરવાના છે. એમનું નામ છે વિશાલભાઈ કદમ.
હલો વિશાલ કદમ, જય મહારાજ.
તો સૌથી પહેલાં તમારું જય મહારાજ અને આપણી ખાટલા પંચાયતની અંદર તમારું સ્વાગત છે.
તમારું સ્વાગત છે.
અને અમારા દર્શક મિત્રોને જણાવો કે તમે આ કલ્પ જે તમારું આર્ટ છે કે તમે ક્યાંથી શીખ્યા, પહેલાં પહેલું તો તમારું ભણતર અને તમારું પરિચય આપો.
નમસ્કાર, જય મહારાજ. મારું નામ વિશાલ કદમ. હું નડિયાદ જય મહારાજ સોસાયટીમાં રહું છું. હું 10 કરીને આઈટીઆઈ કરેલું છે અને મિકેનિકલ ફિલ્ડમાં જોબ કરું છું અત્યારે.
તો તમારા મનમાં આ જે કલ્પા આર્ટ છે એ આર્ટનું કેવી રીતે તમે આવ્યા?
એટલે કે તમને આમ બનાવવાની ઈચ્છા થઈ હશે એમ કેવી રીતે?
એક એટલે આમ તો સંતરામ મંદિર માટે મારે કંઈક કરવું હતું અને એક આ એક બીજા એક સ્કલ્પચર જોયું હતું મેં, એનાથી ઇન્સ્પાયર થઈને મેં એવું વિચાર્યું કે થીમ અલગ હતી, પણ એના પરથી મેં એવું વિચાર્યું કે આમ જય મહારાજની એક થીમ બનાવાય આપણે આવી રીતે.
બરાબર. પણ એની પહેલા તમે શરૂઆત ક્યાંથી કરી કે પહેલું તમે આમ વિચાર આવ્યો કે મારે પણ આવું કંઈક કરવું છે, સૌ પ્રથમ પહેલા જ તમે વર્ક?
હા, એકચ્યુઅલી કેવું, મને હું તો મશીનરીનું ને એનું જ કામ કરતો હતો અને આર્ટિસ્ટ એટલે પેઇન્ટિંગમાં, સ્કેચમાં એ બધામાં પહેલેથી ઇન્ટરેસ્ટ હતો, પણ હવે વચ્ચે એ બધું છૂટી ગયું હતું.
હમ
પછી અચાનક કંપનીમાં બેઠા બેઠા કંઈ સ્ક્રેપમાંથી કંઈક વસ્તુ બનાવીએ, આ કરીએ, એવું એવી રીતે શરૂઆત કરી. પછી ધીરે ધીરે અને એક ફેર મારા શેઠ હતા, એમણે મને કીધું કે આપણે એક ઈગલ બનાવવું છે એમ. મેં કીધું બનાવીએ. તો મને બી ખ્યાલ નહોતો કે એમને શું વિચાર્યું હશે. એમણે મને કીધું મને કે સ્ક્રેપ આપણે એક ઈગલ બનાવવું. તો મેં કહું આપણે સીએનસી પર, સીએનસીનું બી જાણું છું, એ મેં કહું સીએનસી પર બનાવી દઈએ. તો કે ના, સીએનસી પર નહીં, આપણે સ્ક્રેપમાંથી બનાવવું.
હમ
એટલે પછી એ ટાઈમે હું બી એકદમ શોખ હતો કે સ્ક્રેપમાંથી કેવી રીતે બને. એટલે મેં કોઈ દિવસ આવી રીતે આના પહેલાં કોઈ દિવસ બનાવ્યું નહોતું. તો એમણે મને ટાસ્ક આપ્યો કે ભાઈ તમારે સ્ક્રેપમાંથી એક ઈગલ બનાવવાનું છે. એટલે મેં કહું ટ્રાય કરું છું, મારાથી બનતી કોશિશ. એક નાનું ઈગલ બનાવ્યું અને સક્સેસ રહ્યું. એટલે પછી મને એકચ્યુઅલી ખ્યાલ આવ્યો કે મારી આજે મારી
હમ
આટલું ટેલેન્ટ છે આપણી અંદર, પણ આપણને એ ખબર નથી.
સ્કિલ, હા, મારી સ્કિલ, હા, મારે આ જગ્યાએ ફોકસ કરવું જોઈએ.
તો એનો ફોટો કે વીડિયો તમારી જોડે હશે ને?
હા, એના વિડીયોઝ છે, એના ફોટોસ છે.
અચ્છા, હા, અચ્છા.
પછી 8 ફૂટનું મોટું સ્કલ્પચર, એ જ ઈગલનું 8 ફૂટનું મોટું સ્કલ્પચર, જે રીતે આપણે બરોડામાં ગેંડા સર્કલ, ચકલી સર્કલ
8 ફૂટ. હા હા,
બરોબર છે,
જોયા છે, એ રીતનું એક એ લેવલનું એક આર્ટ બન્યું પહેલું જ.
8 ઇંચનું. બન્યું, હા.
એટલે એ પછી મને એમ એવું થયું કે મારી આ પેશન છે ને, મારે આ વસ્તુને ફોલો કરવું જોઈએ.
હમ હમ
પછી ધીરે ધીરે 3D printing બી કરતો, કંઈક ને કંઈક ઘરે મેં સીએનસી મશીન બી બનાવ્યું હતું લોકડાઉનમાં બેઠા બેઠા.
હમ હમ
બરોબર.
આવી રીતે કંઈક ને કંઈક કરતો જ રહું, નવું નવું શીખતો રહું.
હમ હમ.
એટલે આમ તો લોકડાઉન છે ને
હા,
હા,
લોકોને બહુ બધો કર્યો
બહુ બધું
ઘણું બધું
છે, અંદરની જે બધી કલાકૃતિ હતી એ બધી લોકડાઉન થઈ છે.
શીખવાડે. હા, એ બધી બહુ બહાર આવી.
અમે પણ અમારી જર્ની છે એ યુટ્યુબની છે, આ લોકડાઉનથી જ ચાલુ કરી છે.
બરાબર. એટલે એવી રીતે કેવું છે કે પછી વચ્ચે 3D printing કરતો, પછી 3D modelling શીખ્યો.
બરોબર છે.
3D modelling પરથી પછી કેવું ખ્યાલ આવ્યો કે ભાઈ હવે આ ફિલ્ડમાં કંઈક વધારે કરવું હોય તો અમુક મોટા સ્કલ્પચર બનાવે તો એના માટે ડિઝાઇન, એટલે બે ટાઈપના ડિઝાઇન સ્કલ્પચરો થાય. અમુક વિધાઉટ ડિઝાઇન થાય, ડાયરેક્ટ રેન્ડમલી થાય, અને અમુક વસ્તુ મેઝરમેન્ટ લઈને કે બધું સ્કેલથી થાય ને એ બધું થાય,
હમ
પ્રોપર ડિઝાઇન.
હમ
પ્રોપર ડિઝાઇન કરીને થાય. એટલે બે વે છે. મેં કહું મારે બંને શીખવું છે,
શીખવા છે, હા.
બરોબર.
એટલે બંને વસ્તુ હું શીખતો જ રહું છું.
હમ.
હજુ આજની તારીખમાં બી હું શીખું છું.
હા, આર્ટમાં તો એવું જ છે કે જેટલું શીખીએ એટલું ઓછું જ પડે એમ.
આજમાં તો હા, એટલે એવું છે.
એટલે એની અંદર પછી કેવું છે કે અમુક, અને અત્યારે કેવું છે કે પબ્લિક આર્ટ એવો એક સબ્જેક્ટ છે કે એની અંદર તમે કોઈ પણ વસ્તુ અને કોઈ પણ આર્ટ એવી વસ્તુ છે કે કોઈ બી વસ્તુથી તમે તમારી અભિવ્યક્તિ કરી શકો.
હમ હા, એટલે કે કોઈ બી વેસ્ટેજ વસ્તુ હોય તો એમાંથી તમે કરી.
હા, કોઈ બી XYZ. મેં એવા બી સ્કલ્પચરો જોયા છે કે જે માટીમાંથી બન્યા હોય, પ્લાસ્ટિકના વેસ્ટેજમાંથી બન્યા હોય, પ્લાસ્ટિકની પોલિથીનની બેગમાંથી બનાવેલા હોય.
હમ હમ
એટલે આ બધું જોઈને પછી ખ્યાલ આવ્યો કે ભાઈ, આ આર્ટની કોઈ લિમિટેશન નથી, કે કોઈ મટીરિયલ કે ફલાણ હું મેટલ આર્ટિસ્ટ છું તો ખાલી મેટલ જ યુઝ કરીશ એવું ના હોય.
નથી હા, ના,
દરેક વસ્તુ તમે યુઝ કરી શકો. બરાબર.
તો વેસ્ટમાંથી પણ બેસ્ટ થઈ શકે છે એવું વિશાલભાઈનું કહેવું છે.
હા, બરાબર. એટલે ઘણા બધા બધી અલગ અલગ રીતે થાય.
હમ
હવે અત્યારે હું એકચ્યુઅલી મેં બીજું એક પરસેપ્શનલ આર્ટ કરીને છે, એ ઇન્ડિયાની અંદર બહુ ઓછા આર્ટિસ્ટો કરે છે, એક કે બે આર્ટિસ્ટો જ કરે છે, બહુ ઓછા લોકો છે. જે કેવું છે કે અલગ અલગ એંગલથી વસ્તુ જુઓ તો અલગ અલગ વસ્તુ દેખાય.
હમ અલગ દેખાય.
એના માટે મેં સરદાર પટેલનું એક કન્સેપ્ટ કરેલો. એ સરદાર પટેલે એક ભારત કઈ રીતે કર્યું એના પર એક આખી થીમ વિચારેલી.
હમ હમ
એટલે એના પર બી મારી R&D હજુ બી ચાલુ જ છે, હજુ શીખતો જ રહું છું. એટલે એ કન્સેપ્ટ કેવું છે કે બહુ ઓછા આર્ટિસ્ટો છે કન્સેપ્ટમાં. અને મારી ઈચ્છા એવી છે કે ભાઈ કદાચ મેગા સિટીની અંદર, હવે નડિયાદ મેગા સિટી થાય છે તો એની અંદર આપણને કંઈક ચાન્સ મળે ને આપણે કંઈક નડિયાદ માટે બી જે રીતે આપણે અમદાવાદ બરોડામાં જોઈએ છે એવું કંઈક આપણે નડિયાદ માટે બી કંઈક કરવાની મારી ઈચ્છા છે.
હમ હા,
આમ
ઈચ્છા છે. હમ
કે સર્કલો ઉપર આપણે જોયું હશે કે બરોડામાં છે ગેંડા સર્કલ છે, ચકલી સર્કલ છે, અમદાવાદમાં બી મોટા મોટા સર્કલો છે.
હમ હમ આ રીતે. હમ તો હમ
તો અને આર્ટને આવા બધું આર્ટ, પબ્લિક આર્ટ આપણે જોતા હોઈએ.
તો સમજો કે નડિયાદમાં કોઈ એવું સર્કલમાં સ્ટેચ્યુ કે એવું કંઈક મૂકવું હોય તો તમારું કઈ સજેશન એમ?
આમ તો બનાવે તો કોઈ બી કોઈ પણ થીમ પર બની શકે, પણ એક તો સરદાર પટેલ, સરદાર સાહેબની મૂર્તિ પર કંઈક બની
હા, એમનું જન્મ સ્થળ છે.
જન્મભૂમિ છે.
શકાય. હા, એટલે એમને રિલેટેડ કંઈક વસ્તુ હોવી જોઈએ.
હા, એમનું જન્મ સ્થળ છે. હોવી જોઈએ.
મારી ઈચ્છા એવી છે કે હા, કે એક સરદારની જન્મભૂમિ છે તો એ સરદાર સાહેબની એક યાદગીરી રૂપે કંઈક
હા, હું એમ જ કઉ છું તમને એવું હોવું જોઈએ.
છે આપણા નડિયાદમાં ઓલરેડી એક સર્કલ છે, તો એ સર્કલની ઉપર તમે તમારી આર્ટના હિસાબે પ્રોજેક્ટ કરી શકો છો.
હોવું જોઈએ. હા હા, સર્કલ છે. હા, બરાબર.
તો મિત્રો, તમે નડિયાદના હોય તો આ વિડીયોને શેર કરજો બને એટલો, તો જે
હમ હમ
હા.
નડિયાદના જે મોટા મોટા માથા છે તો એ વિશાલભાઈને સપોર્ટ કરી શકે.
હમ.
બરોબર છે. અને સમજો કે તમારે કોઈ મોટી જે આ કીધું કે સ્ટેચ્યુ બનાવવાનું, તો તમારે સ્ટાર્ટ એનું વર્ક ક્યાંથી થાય?
હા, એટલે એનામાં કેવું છે કે પહેલા તો ડિઝાઇન નક્કી કરવી પડે કે શું થીમ છે, કયા કન્સેપ્ટ પર કરવાનું છે, એ કરીને પછી એની.
હમ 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 હમ
એટલે એકચ્યુઅલી અત્યારે હું છે ને ત્રણ ચાર ટાઈપની આર્ટ, અલગ અલગ આર્ટ ફોર્મ કરું છું. એક તો મેટલ આર્ટની અંદર જે એક છે ટોટલી ડિઝાઇનથી, એના બધું નવું જ મટીરિયલ આવે, કોઈ સ્ક્રેપ ના વપરાય.
હમ
ટોટલી એનું મોડલિંગ થાય, મોડલિંગ થાય પછી એનું મેઝરમેન્ટ થાય ને મિકેનિકલ વેમાં બધું એનું ડેવલપમેન્ટ થાય ને પછી કટિંગ થાય ને એ આખો ઓપરેશન થાય, એટલે એ ટોટલી ફ્રેશ મટીરિયલમાં થાય. પછી બીજું એક આવે, એ સ્ક્રેપની અંદર આવે, એ રેન્ડમલી થાય.
હમ
એની અંદર બી થોડી ઘણી ડિઝાઇનો આવે, કેમ કે ડિઝાઇન તો આવે જ, બેઝિક ડિઝાઇન તો બધામાં કરવી જ પડે.
હમ
પછી એની અંદર તમારે ડિટેલિંગ માટે પછી તમારી અલગ અલગ ક્રિએટિવિટી કરવી પડે.
હમ
પછી અમુક બીજું આજે અમુક અમુક આર્ટો છે એવી છે કે જેના માટે એકચ્યુઅલ બનાવવા કરતાં ડિઝાઇનમાં વધારે ટાઈમ જાય.
હમ
હમ
કેમ કે એનામોર્ફિક ઇલ્યુઝન છે, ઇલ્યુઝન વાળી આર્ટ બનાવી છે ને, તો એ વસ્તુનું તમારે કઈ જગ્યાનું લોકેશન છે, કેટલા દૂરથી એનો વ્યૂ પોઈન્ટ છે, એ બધી વસ્તુ મેટર કરે છે.
હમ.
હમ.
ત્યારે જ એ વસ્તુ પરફેક્ટ દેખાય અને પછી એ વસ્તુને ઇમ્પ્લિમેન્ટ કરવી પડે. એટલે ટોટલી એન્જિનિયરિંગ વેમાં જ તમારે જવું પડે.
કોઈ વખત તમારે એવું બન્યું કે સ્કલ્પચર આમ વેસ્ટેજમાંથી કંઈક આર્ટ બનાવવા જતા હોય, બધું વિચાર્યું હોય મસ્ત કે આવું બનાવવાનું છે અને કંઈક અલગ જ રીતનું બની ગયું હોય એવું કઈ કોઈ વખત બન્યું એવું?
ના, એટલે એકચ્યુઅલી આ ઈગલ બનાવતો ને ત્યારે જ એવું થયું કે હું નાનું એટલે આમ કઈ રીતે શરૂઆત કરું મને જ નથી ખ્યાલ.
હા, બરોબર.
બધા ભાઈબંધો હતા, બધાને બધા એ જ કહે કે આ વસ્તુ કેમનું થશે આમ.
<laughs> કેમનું થશે?
કેમ?
એટલે પહેલા મેં એક બે પીસ બનાવ્યા આમ નાનું નાનું, તો આમ કંઈક વિચિત્ર જ બન્યું.
હમ, હા.
એટલે પછી પણ પછી ફાઇનલી થઈ ગયું, આમ બનાવી
બરોબર
હમ, બરાબર.
દીધું આમ. અને એ પછી આપણને લાગ્યું કે ના, હવે આપણે કંઈક કરી શકીએ છીએ.
બરોબર
અત્યારે એના પછી તો મેં બુલ બનાવ્યું મેટલમાંથી.
બરોબર.
પછી અત્યારે આ સંતરામ મંદિર વાળું બનાવ્યું, એક નીલકંઠ વર્ણી પેરામેટ્રિકમાં બનાવ્યા.
હમ
આવું બધું ચાલે છે.
હમ
અને અત્યારે હું અમુક અમુક આર્ટિસ્ટોને મારી, એટલે અમુક આર્ટિસ્ટોના અંડરમાં બી કામ કરું છું ને એ લોકોને મારી સોફ્ટ કોપી ડિઝાઇન આપું છું.
હમ
એ બધું કોઈ મોટી મોટી કંપનીઓમાં લાગે છે, એ બધી જગ્યાએ લાગે છે.
ને તમે જે 10મા ધોરણ પાસ કરીને જે આઈટીઆઈ કર્યું, એ આઈટીઆઈ કયા ફિલ્ડની અંદર?
આઈટીઆઈ ફિટરમાં જ કર્યું છે.
ફિટરની.
મેં ફિટરમાં આઈટીઆઈ કર્યું.
એટલે આ એના લગતું તમને આ આર્ટની તમારી દિશા દોરવાઈ કે ફિટરને લગતું કામ કર્યું, એના તરફ આ તમે વળ્યા ને તમને આના પર તમને ઇન્ટરેસ્ટ જાગ્યો.
એકચ્યુઅલી કેવું હતું કે આર્ટમાં ઇન્ટરેસ્ટ પહેલેથી હતો, પણ હવે કેવું કે એક ફિલ્ડ, હવે આર્ટને કેવું પહેલા એવું હતું કે આપણે એક પ્રોફેશન તરીકે બહુ ઓછા લોકો વિચારતા હતા
હા, ચૂઝ કરી.
હમ
બરોબર
કે ભાઈ પ્રાયોરિટી શું હોય કે ઘર ચલાવવા માટે, કમાવા માટે.
પૈસા.
એટલે એ ટાઈમે આપણે એવું કે ફિટરની ફિલ્ડ પસંદ કરી હતી કે ભાઈ, અને એમાં બી મને ઇન્ટરેસ્ટ છે, મિકેનિકલમાં બી.
હમ
એટલે મેં કહું ફિટર કરીએ તો આપણાને મશીનોને એ બધું મને આમ ગમે છે.
જાણકારી.
હમ
અને એ બી એક શોખ જ છે. હવે બે શોખ ભેગા થઈને કંઈક નવું થયું એવું.
તો આપણે સમજો કે કોકને બનાવવું હોય આવું આર્ટ તમારું, તો એનું ખર્ચ અને ચાર્જેસ તમે કેટલું લો?
હમ. એકચ્યુઅલી કેવું છે કે કોઈ ફિક્સ ના હોય એના માટે ચાર્જિસ, પણ કઈ રીતની વસ્તુ છે, એનામાં કઈ કઈ ટાઈપનું મટીરિયલ છે એના પર ડિપેન્ડ કરે છે, એ રીતનું હોય.
હમ હમ હમ
તો આવું કોઈ જગ્યાએ તમારે બન્યું છે કે તમે સમજો પાર્ટીની જોડે પેમેન્ટ નક્કી કરી દીધું, ફાઇનલ બજેટ નક્કી કરી દીધું અને બજેટ વધી ગયું હોય,
હમ હમ હમ. ના, હજુ એવું તો નથી થયું. એકચ્યુઅલી એ તો પહેલેથી જ ફિક્સ હોય કે ભાઈ આટલો અપ્રોક્સ ખર્ચો આવે, એટલે એ રીતે તો પહેલાં ડીલિંગ થઈ જ જાય. અને હજુ સુધી શું છે કે મેં હજુ ઓર્ડરનું કામ એટલું કર્યું નથી એમ.
હમ.
અત્યાર સુધી આ સેવા એટલે બીજા આર્ટિસ્ટોના ઓર્ડર અંડરમાં કામ કર્યું છે, એટલે કામ 80% મારું હોય, પણ કેવું છે કે આપણે ઓર્ડર પોતાના
અંદર બધાની પાસે
હા
ઓર્ડરથી નથી કર્યું. હા, બધાની
બધાની પાસે કામ
હા, એટલે
ક્રેડિટ બીજાને મળે, ખાલી કામ તમે કરો એવું.
પાછળથી જ કામ, હા, એવી રીતે કામ કરે એ રીતે.
હમ
બરાબર.
એટલે હવે અત્યારે હું મારી બી એવી રીતે ધીરે ધીરે ટ્રાય કરું છું, કારણ કે આના માટે કેવું છે કે પ્રોપર પ્લેટફોર્મ જોઈએ ને બધું
હમ.
અને
માર્કેટિંગ સપોર્ટ, એના માટે એક પ્રોપર વેમાં જવું પડે.
આજે તમારે જે આર્ટ જે બધી બનાવે એ તમે કોઈ મોટી મોટી જગ્યાએ કોઈ આપ્યા હોય કે કોઈ એવું?
કંપની.
એટલે અમુક કંપનીઓમાં ગયા છે, એટલે મેં કામ કરેલું હોય, પણ એ વસ્તુ છે ને હું
હા,
કઈ ના શકે.
ના કહી શકું, કારણ કે એ બીજા બીજા
અચ્છા.
સિક્યુરિટી પર હોય અંડરમાં હોય
આર્ટિસ્ટના, હા, બીજા,
અંડરમાં.
કારણ કે આજે કોઈ બી આર્ટિસ્ટ હોય, આજે હું કોકના અંડરમાં કામ કરતો હોય એટલે એ ક્રેડિટ મને ના મળે
ના.
એ તો એમને જ મળે, સ્વાભાવિક છે જેના અંદર.
એકચ્યુઅલી. હા, એટલે જે બી જે ઓર્ડર લીધો હોય, જે આર્ટિસ્ટે કામ લાવ્યું હોય એનું જ ક્રેડિટ હોય.
ઓર્ડર એને લીધો હોય એ બધું એનું છે. હા, બરોબર.
તો તમને આ કામ માટે ફેમિલીમાંથી સપોર્ટ મળે છે કે પછી નહીં?
અને મળે છે, બધા પ્રોત્સાહિત તો કરે છે, પણ એકચ્યુઅલી કેવું છે કે આનામાં કેવું છે કે આપણે હું એકચ્યુઅલી પહેલેથી જોબ કરીને પાર્ટ ટાઈમ જ આ બધું કરું છું, એટલે આનામાંથી જે બી કંઈક ઇન્કમ મળે ને એ પાછાના પાછું
આમાં કેવું છે ઘણી જગ્યાએ
એમ જ લગાવ લગાવ.
આર્ટમાં જ લગાડો, કંઈક નવું કરવા માટે જ એ કરું, R&D કરવી હોય એ બધું કરવું હોય ને તો આનામાંથી જે કંઈક આપણને મળે એનું એ જ પાછું રિટર્ન કરીને કંઈક નવું શીખીએ.
અચ્છા, હા. હમ.
તો તમે જે આ R&D શબ્દ વાપરો છો તમારા આર્ટની અંદર, એ R&D એટલે શું?
R&Dમાં કેવું છે કે તમે અલગ અલગ વસ્તુ કંઈક નવું નવી કંઈક આર્ટ શોધો, કાં તો પછી કોઈક બે ત્રણ આર્ટ ભેગી કરીને કંઈક નવું નવું બનાવો, કાં તો પછી અમુક ડિઝાઇનની અંદર અમુક અમુક વસ્તુ હોય કે જે ટેકનિકલ વસ્તુ જે કોઈ ના કરતું હોય, તો કંઈક નવું વસ્તુ કરવું હોય એટલે તમારે એના માટે થોડુંક વિચારીને કરો, એટલે એક રિસર્ચ
નવું બને.
રિસર્ચ એન્ડ,
એન્ડ ડેવલપમેન્ટ જેવું થઈ ગયું.
હમ.
બરોબર છે, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ.
હમ
અને ચલો સમજો કે કોઈના ઘરમાં કે કોઈની કંપનીની બહાર કે તમે કીધું કે એવું સ્ટેચ્યુ છે, એવું બનાવવું હોય તો તમે બનાવી આલો, બરાબર ને?
હમ હા, બનાવીએ.
હા હા, બનાવી.
એક સ્ટેચ્યુ કે આવું કોઈ પણ આર્ટ બનાવવા તમને ટાઈમ પીરિયડ કેટલું લાગે?
આ એ એક મહિનાથી 2-3 મહિના સુધી, એટલે મોટું સ્કલ્પચર હોય તો મેક્સિમમ 2-3 મહિનાનો તો ટાઈમ
હમ.
લાખ.
હોય, લાગે.
ના.
માન લો કે તમે હમણાં જે વાત કરી નીલકંઠ વર્ણીનું જે તમે સ્ટેચ્યુ બનાવ્યું પેરામેટ્રિક, તો એની અંદર ખર્ચો કેટલો જાય અને એની અંદર
હમ હમ
હા.
સમય તમારે બનાવવામાં કેટલો જાય, તો તમે એના વિશે તમે થોડી માહિતી.
એકચ્યુઅલી નીલકંઠ એ પેરામેટ્રિક ફોર્મ કેવું છે કે એની અંદર પહેલાં પહેલું એક મોડલિંગ કરવું પડે. માન લો કે સરદાર પટેલનું બનાવવું છે કે કોઈ બી વ્યક્તિનું બનાવવું, તો એનું આખું એક જે રીતે આપણે માટીથી સ્કલ્પચર બનાવે એવી રીતે 3D sculpting, 3D model તૈયાર થાય.
હમ. કોમ્પ્યુટરમાં એનું 3D બનાવવું.
બરોબર.
પછી એની અંદર, અને એકચ્યુઅલી આ પેરામેટ્રિક શું છે કે એ આર્કિટેક્ચર ડિઝાઇનનું એ છે, એ મિક્સ કરીને આપણે આર્ટ ને આર્કિટેક્ચર બે મિક્સ કરીને આ બને છે.
બરોબર.
એટલે એ બનાવે, ડિઝાઇન થયા પછી એને સીએનસી કટિંગ થાય, એની અંદર જે અમુક પાર્ટ્સ લાગે છે એ બધું મશીનિંગ કરાય અને પછી એને વેલ્ડિંગ કરો કાં તો પછી એનું એસેમ્બલી થાય અને એવી રીતે થાય.
હમ.
પણ એ બધા પ્રોજેક્ટ કેવા છે કે એમ થોડાક કોસ્ટલી હોય છે, એટલે ડિઝાઇન 15 લાખ, 10 લાખ, અલગ અલગ જેવી સાઇઝ પર હોય.
હમ. તો બી આશરે. એટલે કોઈને ઘરે, હા, કેમ કે તમે જે કામ, હા.
હા, અને અમુક વસ્તુ કેવું છે કે પેરામેટ્રિક ફોર્મ એવું છે ને કે અમુક વસ્તુ તમને એવી લાગે કે ઊભી ફિગર હોય ને તો એ સસ્તામાં થાય. હવે એ જ વસ્તુ નાની બેઠેલી ફિગર હોય ને તો એ તમારું એક્સપેન્સ પેલા જેટલો જ થઈ જાય,
અચ્છા.
બરોબર.
કારણ કે એની અંદર સીટો જાય, જેટલી સીટો જાય એટલું મટીરિયલ જાય.
હમ હમ.
હવે એની અંદર વેસ્ટેજ જાય કેટલું, એ બધું મેટર કરતું હોય.
હમ એ પ્રમાણે. અચ્છા.
એટલે અમુક વ્યક્તિને કેવું લાગે કે સારું, આ આટલી મોટી મૂર્તિના ઓછા અને આના કેમ વધારે થાય?
કેમ વધારે?
હવે માન લો કે નીલકંઠ વર્ણી બનાવે છે ને, એ એટલે એ જ એટલી જ 4 ફૂટની મૂર્તિ એટલા જ મટીરિયલમાં મારે સંતરામ મહારાજ બનાવવા હોય ને તો મારે 1 કે 1.5 ફૂટ જ બને.
હમ હમ. બરાબર.
અને એનામાં કેવું એક લિમિટેશન હોય કે નાની વસ્તુ ના બને, એનામાં મોટા પ્રોજેક્ટ થાય, નાના પ્રોજેક્ટો માં ક્રિટિકલ વધારે પડી જાય એવું.
હમ હમ. મોટી વાત. બરાબર. ના, એટલે એને બીજી કઈ રીતે બનાવવું પડે, કદાચ બનાવો પેરામેટ્રિકમાં ના થયા છે.
હા, એને પછી પેરામેટ્રિકમાં ના થાય. એટલે પેરામેટ્રિકમાં કરવું હોય તો પેરામેટ્રિકમાં બી કેવું છે કે વુડ પર બી થાય છે, બધા અલગ અલગ એનામાં બી હવે લોકો, એટલે મેં કીધું ને જેવી રીતે R&D, હવે અમુક લોકો એની અંદર બી એવું કરતા હોય છે કે ભાઈ પ્લાસ્ટિકનું બનાવે, પુઠ્ઠાનું બનાવીને, એટલે પેરામેટ્રિક ડિઝાઇનનો બી યુઝ કરી શકાય.
હમ. બરાબર. હા, અને જે તમે પૂઠાનું ને એવું કીધું ને, તો તમે કાગળનું બનાવ્યું છે ને, કે ચિત્તો બનાવ્યો છે, પછી ફેસ બી બનાવ્યો છે વાઘનો.
એ કાગળનો ચિત્ર, હા. એકચ્યુઅલી મેં એ જે જ્યારે લો પોલી ડિઝાઇનિંગ કરતો હતો એટલે ત્યારે મેં પહેલાં ટ્રાયલ બેઝ માટે એક કાગળનો ચિત્તો બનાવ્યો હતો.
હમ હમ હમ.
પછી એટલે એ વસ્તુ જોઈને પછી આપણને ખ્યાલ આવે કે ભાઈ આવી રીતે થાય. પછી એવી રીતે મેં બુલ બનાવ્યો કે ભાઈ એ રીતે એ જ એટલે જે કાગળનું હતું એ ડેવલપમેન્ટ પછી મેં બુલ બનાવ્યો.
હમ. બોલ બનાવ્યો છે.
હવે એવી રીતે એટલે સ્કેલ વાળી ડિઝાઇન હોય ને એનો એક બેનિફિટ એ હોય કે તમે ગમે એટલું મોટું બનાવવું હોય ને, ભાઈ આજે 10 ફૂટ બનાવ, હવે અમુક વસ્તુ મોટી ડિઝાઇનો બનાવવાની હોય ને તો તમે જજ ના કરી શકો.
હમ હમ.
તમે ના અમુક એટલે આપણે માણસનું આઈ લેવલ હોય કે ભાઈ તમે કોઈ વસ્તુ પેઇન્ટ કરો ને તો આટલું કરવાનું તો એ ઇઝી પડે. હવે મોટું કરવાનું હોય ને તો એની અંદર તમારે સ્કેલ મેન્ટેન ના થાય.
મોટું ના હોય. હા, એટલે સમજો ને કે તમારું જે કામ છે એ બધું જે મોટી મોટી કંપની છે એ લોગો છે એ એમાં જ કામ વધારે લાગે, એમાં વધારે.
હા હા, હા, એટલે એકચ્યુઅલી કેવું છે કે પબ્લિક આર્ટમાં ગણાય આ વસ્તુ, કે પબ્લિક પ્લેસ પર જે હોય આર્ટો, જેમ કે એવી જગ્યાએ વધારે ચાલે,
હા હા. હમ હમ. ત્યાં વધારે સારું.
સર્કલ છે,
હા, કે કંપનીની બહાર કોઈ લોકો.
સર્કલ છે, જે રીતે આપણે કાંકરિયા છે એવા બધા પ્લેસ હોય,
હમ.
આર્ટ ગેલેરી કોઈ હોય,
આર્ટ ગેલેરી હોય, કાં તો એવી બધી જગ્યાએ, પછી કંપનીઓની
અચ્છા.
બહાર હોય,
એન્ટ્રન્સમાં હોય, એ બધી જગ્યાએ લગાવતા હોય છે, કાં તો ગાર્ડનમાં મૂકતા હોય,
હમ હમ.
ગાર્ડનમાં મૂકેલું
રિસોર્ટ હોય ને એવી બધી જગ્યાએ આ
બનાવે
વધારે સારું.
બધા સ્કલ્પચર.
હરવા ફરવાની જગ્યા હોય જ્યાં પબ્લિકનો ભરાવ હોય
હમ.
હા,
એવી જગ્યા.
પબ્લિક આર્ટ.
એવી જગ્યાએ.
તો લોકોને આકર્ષણનું કેન્દ્ર
અને બીજું કેવું કે આ મેટલમાં થોડું કોસ્ટિંગ વધારે આવે. ફાઈબરના સ્ટેચ્યુ ને એ બધું કેવું છે કે એ બધું,
એની સેલ્ફ લાઈફ ના હોય ને પછી ફાઈબર વાળાની.
હા, એની ફાઈબરની લાઈફ ઓછી હોય.
હમ હમ. અચ્છા.
એટલે આ કેવું થોડું ક્વોલિટી વર્ક છે અને આ ટેસ્ટ પર જાય બધું.
હમ હમ.
આ વસ્તુ આની અંદર એકની એકની એક જ વસ્તુ બને. આજે તમે મેં એક ફેર બનાવીને મારે બીજી ફેર બનાવી ને તો ફરી બધી મહેનત ફરીથી કરવી પડે,
ફરીથી કરી
ફરીથી એનું એના ના ચાલે, ના ચાલે.
રિપીટેશન ના થાય.
રિપીટ
અને સ્ક્રેપની વસ્તુ છે, સ્ક્રેપ વાળી આઈટમ હોય ને એની અંદર બી એવું હોય કે આજે હું એક વસ્તુ બનાવું તો એની એ સેમ ટુ સેમ ના બને,
ના બને, કારણ કે એ જે સ્ક્રેપ મળ્યો હોય ને એક જ વાર
હમ હમ.
એવો ને એવો જ ના મળવો જરૂરી
મળે નથી.
ના.
નથી, કદાચ અલગ બી મળે, આવું થાય.
તમે જે બધું આર્ટની વાત કરી કે અલગ અલગ આર્ટ હોય છે, તો આની અંદર કેટલા પ્રકારના આર્ટ આવે છે એ તમને વિગતવાર જણાવો.
એકચ્યુઅલી આર્ટની તો બહુ બધી પ્રકારની આવે છે, પણ હું જે કરું છું, મેં મારું અત્યાર સુધી જે સ્ટડી છે એ કેવું છે, એક તો આ સ્ક્રેપમાં એ scrap art છે.
સ્ક્રેપમાંથી બનાવો
હવે એ કેવું છે કે વિધાઉટ ડિઝાઇન બી થાય ને ડિઝાઇનથી બી થાય, એ કોઈ બી રીતે કરી શકે, રેન્ડમલી થાય.
એકદમ રેન્ડમલી.
બીજું છે પેરામેટ્રિક, એ ટોટલી ડિઝાઇન બેઝ આઇટમ છે, કે એની અંદર ટોટલી ડિઝાઇન વર્ક વધારે છે, એટલે એન્જિનિયરિંગ ને એવું બધું વધારે મેટર કરે. પછી લો પોલી આર્ટ છે, એ લો પોલી ઓરાગામી કહે છે. એ રીતે આપણે નાવડી બનાવતા હતા નાનપણમાં.
નાનપણમાં.
હમ હમ
વાહ,
હા, એ એક જેટલા એટલે ફોલ્ડ કરીને બનાવો કાં તો કોઈ વસ્તુ કાગળને બેન્ડ કરીને એ જ ફોર્મ પર એવી રીતે જ આવી સ્કલ્પચરો બને ને બધું. અત્યારે તો એ વસ્તુનો સ્પેસમાં બી એ ટેકનોલોજીનો યુઝ થાય છે,
હમ હમ
બરોબર છે.
કે એને ઓરગામી બી કહે, લો પોલી આર્ટ કહે છે,
હમ
તમે એવું કંઈક બનાવ્યું છે એના માટે
પોલીગોન આર્ટ કહે છે. એનામાં એક બુલ બનાવેલો છે અને આ પેપરનું આપણે ચિત્તો બનાવેલો પહેલો, એટલે
બરોબર.
હમ
R&D કરવા માટે પુઠ્ઠાનું બનાવ્યું હતું અને પછી આજે મેટલમાં એ બુલનું ફેસ બનાવ્યું.
trial base?
હમ. તો ચલો સમજો કે તમે તો મોટી મોટી કંપની માટે એ બધું સ્ટેચ્યુની વાત કરી, પણ સમજો કે કોઈને મોટો બંગલો હોય, પણ તમે જે કીધું કાગળનું છે, તો લો ક્વોલિટીનું તમે કદાચ બનાવી આપતા હશો?
હમ હમ હમ. એટલે એના પર બી હજુ હું વિચારું છું, કારણ કે અત્યારે મારે ઘણી જગ્યાએ એવું થાય કે અમુક લોકો આવે, હવે એ લોકો કે આ તો ફાઈબરમાં સસ્તું મળે છે, પણ હવે કેવું છે કે એ વસ્તુ માટે મારે એવું કંઈક વિચારવું પડે કે ભાઈ હવે કંઈક લો બજેટ આઈટમ બી કંઈક આપણે શરૂ કરીએ કે ભાઈ થઈ શકે એવી રીતે.
હા હા હા, કેમ કે હા હા. હા, કે કોઈને, હા, લો બજેટ. ચલો, હા, તમે જે કીધું એ કે તમે કાગળનું, ચલો પછી ટાઈગરનો ફેસ બનાવ્યો.
હા, પણ હવે એની લાઈફ, હવે સામેવાળાને વ્યક્તિ વસ્તુ આપીએ તો એ વસ્તુ એને વળતર બી મળવું જોઈએ.
લાઈફ
હમ હમ
હવે એકચ્યુઅલી ડિઝાઇન બેઝ વસ્તુ હોય ને, એટલે ડિઝાઇનિંગનો ટાઈમ જ એટલો જતો હોય કે ડિઝાઇનિંગનું મોર્નિંગ ટાઈમ ને એ બધું એ એનો જ ચાર્જ એટલો થતો હોય.
હમ હમ બાકી તમે જે બનાવ્યું છે મોટા બંગલો પર મૂકવું હોય, સમજો કે એ તો તમે વ્હાઈટમાં બનાવેલું, પણ કદાચ કલર કરીને મૂકો તો સારું બી લાગે, પણ તમારે એને કહેવું પડે કે આની ટાઈમ લિમિટ આટલી છે, લાઈફ આટલી છે.
હા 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 હા, કે આ એની લાઈફ, હા, લાઈફ. એટલે એવી રીતે એના પર બી હું હજુ, એટલે હું જે R&D ની વાત કરતો ને કે એવા બધા બી અત્યારે નવા નવું કંઈક વિચારું છું કે નવું કંઈક વસ્તુ આવી રીતે કંઈક થઈ શકે લો બજેટમાં કે બીજા માટે.
હમ. હા, લો બજેટમાં બી તમે આપી શકો એમ.
અત્યારે કેવું છે કે પ્લાસ્ટિક બી વાપરે છે લોકો, બધી બહુ વસ્તુથી બને છે, પુઠ્ઠાના બને છે, એટલે
હમ હમ.
બધા
એની પર પછી કશુંક ઉપર કંઈક તમે એવું કોટિંગ કરી દો કે જે થોડુંક મજબૂત થાય ને એવી રીતે થાય.
હા હા, કલર લાગે સારું. હા.
એટલે પૈસા જ કમાવા જરૂરી નથી, પણ સામેવાળાને વેલ્યુ બી મળવી જોઈએ
કામે આલવું હોય ને
હમ હમ, બરાબર.
એવી રીતે.
તો અત્યારે લોકો બધા પૈસાના પાછળ જ પડ્યા છે, કારણ કે જેટલું વેલસીટ થાય છે ને એનાથી વધારે અત્યારે લોકો મોસ્ટ ઓફલી
ના, બરાબર છે. હા, ના, એટલે અત્યારે ઘણા જગ્યાએ, અત્યારે એક જગ્યાએથી મને ઇન્ક્વાયરી આવી હતી, મને કે સરદાર પટેલ બનાવે. હવે એમને જે કોસ્ટિંગ કીધું તો એ કે હવે આપણને આમ મોંઘું પડે છે. એ ફાઈબરનું ને એ બધા અત્યારે, એટલે જે એનું જેવું બજેટ હોય હવે ફાઈબરના સ્ટેચ્યુ ને એ બધા કે એ બધા.
એટલે હા.
એની સેલ્ફ લાઈફ ના હોય ને પછી.
હમ હમ
હા, લાઈફના, એટલે એ તમને મળી જાય, તમને 2-3 લાખમાં કે એવી રીતે મળી જાય.
પણ સપોઝ આજે તમે 2 લાખમાં વસ્તુ લીધી અને 2 લાખની વસ્તુમાં 4 વર્ષ 5 વર્ષની અંદર એનું ડિસ્ટ્રોય થઈ જાય અથવા એની જે ક્વોલિટી હોય કે જે હોય એ બધું ચેન્જ થઈ જાય ને, જેનું પ્રકાશ હોય કે એની ક્વોલિટી છે,
હમ. એ ડિસ્ટ્રોય થઈ જાય. અને આ વસ્તુ કેવી છે કે વર્ષોના વર્ષ સુધી રહે. હમ હમ.
હમ
થિકનેસ છે, એ બધું
એ બધું કલરમાં બધામાં ચેન્જીસ આવે.
પેલાની અંદર તમારે.
મેટલની અંદર કેવું છે કે એની લાઈફ ટાઈમ લાઈફ વધારે હોય
હમ
તમે જે સંતરામ મંદિરની અંદર જે નમસ્કાર વાળું જે આર્ટવર્ક મૂક્યું છે એને બનાવતા તમારે કેટલો સમય લાગે?
કે આજે. હમ. એ એકચ્યુઅલી મેં 2થી 3 મહિના લાયા, મેં પાર્ટ ટાઈમ કરેલું, કારણ કે જોબ પરથી આવીને સાંજે પહેલાં તો ડિઝાઇન કરી, પછી એનું બધા સળિયા બેન્ડ કર્યા, પછી જાતે વેલ્ડિંગ કર્યું, પછી
હમ હમ. હા, તો પથ્થર તો તમારે કેટલી મહેનત લાગી હશે, કેમ કે સેટ કરવાના ને.
પથ્થર, હા, પથ્થરો એકચ્યુઅલી અહીંયા વેરા ખાડી આગળથી લઈને આવ્યો હતો,
હા
મહીસાગર નદીમાં
મહીસાગર નદીમાંથી. ત્યાંથી એક ટેમ્પો ભરીને પથ્થર લઈ આવ્યો.
હા હા.
હવે એકચ્યુઅલી પથ્થરનું કહીએ ને તો પથ્થર બી એ સ્પેશિયલ પબેલ લેવા જઈએ ને તો એ મોંઘા, કોસ્ટલી આવે પોલીસ વાળા.
એના બી મોકા
હમ હમ હમ.
પછી આ પથ્થર લઈ આવીને પછી એને.
પોલિશ કરીએ છે ને એમ જ એ જ.
ના, એ એમ જ
નેચરલ જ છે.
હમ.
નેચરલ જ છે.
તો પણ એનો તમને લાવવાનો ખર્ચો થયો જ ને, ટેમ્પાની અંદર લાયા એટલે
હા હા, એ તો બધું.
હા.
એક ઈચ્છા હતી કે કંઈક કરવું છે એમ.
નહીં નહીં, સારું સારું.
તો મિત્રો, તમે જોયું કે આપણા નડિયાદની અંદર આવા જે ઉમદા આર્ટિસ્ટ પડેલા છે, એમની અંદર ઘણું બધું આર્ટ છુપાયેલું છે. તો તમે પણ આવા વ્યક્તિઓને સપોર્ટ કરો અને વ્યક્તિઓને જે છે એમને આર્ટની કદર કરો.
તો મિત્રો, આજે અમારા વિશાલભાઈ કદમે જે તમને આર્ટ વિશે કહ્યું, તો મોસ્ટ ઓફ એમનું 90% કામ છે એ પડદાની પાછળનું છે. તો અમારા જેવા આર્ટિસ્ટ છે, તો જેમ કે હું પણ ડ્રોઈંગ જ કરું છું, એટલે હું આર્ટિસ્ટની તકલીફ સમજી શકું છું. તો 90% સુધીનું કામ પડદા પાછળ કરી રહ્યા છે, તો એમનું નામ ક્યાંય આવતું નથી. તો આવા આર્ટિસ્ટને તમે 100% મદદ કરજો. આ વિડીયોને એટલો શેર કરજો કે બધા આર્ટિસ્ટ સુધી પહોંચે અને એમને સપોર્ટ કરે. અને જે એમને કામ કીધું કે મોટી મોટી કંપનીમાં, તો તમારા કોઈ એવા રિલેટિવ અથવા ફ્રેન્ડ્સ કન્ફ્યુઝ હોય કે મારી આ કંપની છે પણ લોગો બનાવવો છે કે આ રીતે મારે કંઈક આકર્ષિત કંઈક બનાવવું છે, તો આમણે જે વર્ક કીધું એ રીતે તમે એમને કોન્ટેક્ટ કરી શકો છો અને એ બનાવી આપશે તમને. અને જો તમારા ઘરમાં કે કોઈ મોટો બંગલો હોય, એમાં બી તમારે કોઈ સ્ટેચ્યુ એવું નાનું મોટું જો તમારે મૂકવું હોય તો તમે એમને કોન્ટેક્ટ કરી શકો છો. અને આ અમારી ખાટલા પંચાયત કેવી લાગી એ કમેન્ટ કરજો અને આવા જ વીડિયો અમારા આવતા રહેશે.
આવતા એપિસોડની અંદર હવેથી આપણે કોઈ નવી હસ્તી સાથે મળીશું. તો ચાલો મિત્રો, આ વિડીયોને અંત કરીશું અને વિડીયો પર નવા હોય તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સરસ મજાની કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
જય મહારાજ.
જય મહારાજ.
નહીં બોલો.
જય મહારાજ.
જય મહારાજ.